અરવલ્લી જિલ્લાના ભિલોડાના ચોરીમાલા ગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતો સ્ટાફ હોવાનું બહાર આવ્યું. અરવલ્લી જિલ્લામાં જિલ્લાની સિવિલ હોસ્પિટલ આવેલ નથી અને ભિલોડા તાલુકાના ચોરીમાલા મુકામે સીએચસી સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલ છે. તેમાં સીએચસી ચોરીમાલા હોસ્પિટલ ચોવીસ કલાક સારવાર માટે કાર્યરત છે, પણ ચોવીસ કલાક સેવા મળે તેવું હોવા છતાં માત્ર એક મેડિકલ ઓફિસર હોવાના કારણે હોસ્પિટલમાં આરોગ્ય તપાસને લગતી તમામ સારવાર માટે સ્ટાફમાં ઘણી જગ્યાઓ ખાલી હોવાના કારણે અહીંયા રાજસ્થાન સીમાવતી ગરીબ અને પછાત વસ્તીવાળો વિસ્તાર હોવાના કારણે ગામમાં ઘણા બધા દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. તો ગ્રામજનો તેમજ પરાગ ભગોરા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદિવાસી ડિપાર્ટમેન્ટના મંત્રી દ્વારા સરકારશ્રીને સત્વરે તપાસ કરી સીએચસી ચોરીમાલામાં બે મેડિકલ ઓફિસર તેમજ તમામ સ્ટાફ ભરતી કરવા માંગ કરવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.
ચોરીમાલા મુકામે સીએચસીમાં આજરોજ મેં મુલાકાત લીધી. મુલાકાત લેતા જણાવ્યું કે સીએચસીમાં મેડિકલ ઓફિસરની તેમજ અ, તમામ જગ્યાઓ ખાલી છે, તો તે જગ્યાઓ ખાલી છે તે ટૂંક સમયમાં ભરી આપવામાં આવે અને સાંજના સમયમાં મેડિકલ ઓફિસરની એક ખાસ પોસ્ટ ખાલી છે, તેમાં આરોગ્ય સુવિધા મળી ના રહે એવું લાગી રહ્યું છે. તેથી ઝડપી ને ઝડપી સરકારશ્રી દ્વારા અમારા ભારતીય કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે લેખિતમાં જાણ કરી છે, જે ટૂંક સમયમાં અ, ડિસેમ્બરના અંતિમ તેમજ જાન્યુઆરી પછી પણ આ એક ભરતી અમારા ચો ચોરીમાલા મુકામે સીએચસી છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તેમાં ભરી આપવામાં આવે તેવી અમે મુખ્યમંત્રી તેમજ ટ્રાઇબલ મિનિસ્ટરને લેખિતમાં લેટર પેડ દ્વારા સરકારમાં રજૂઆત કરેલી છે.